નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાઢી આરોપીઓને પકડી પાડતી LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN. Chudasama સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબનાઓએ local crime બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા, વિરેન્દ્રસિંહ જાડેજા તથા police head constable Shaktidan Gadhvi, Mahipalsinh Purohit તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારીનાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારીનાઓને બાતમી હકીકત મળેલ કે હરદેવસિંહ ટપુભા સોઢા રહે ખાંભલા, તાલુકો નખત્રાણાવાળો તેના મળતિયાઓ સાથે મહિન્દ્રા બોલેરો ગાડી જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BY 0314 વાળીમાં ઇલેક્ટ્રિક તથા લોખંડનો સામાન ભરી નખત્રાણાથી ભુજ તરફ જઈ રહ્યા છે અને તેમની પાસે રહેલ ઇલેક્ટ્રિક સામાન તથા લોખંડની વસ્તુઓ તે ચોરી કે છળકપટથી મેળવેલ છે અને તેઓ આ સામાન સગે વગે કરવા માટે ભુજ તરફ જઈ રહ્યા છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હરદેવસિંહ ટપુભા સોઢા ઉંમર વર્ષ 20 રહે ખાંભલા, તાલુકો નખત્રાણાવાળો તથા જયેન્દ્રસિંહ દિલુભા સોઢા ઉંમર વર્ષ 22 રહે ખાંભલા, તાલુકો નખત્રાણા તેમજ રાણસિંહ બલવંતસિંહ સોઢા ઉંમર વર્ષ 19 રહે સોઢા કેમ્પ ખાનાય, તાલુકો અબડાસા, દર્શન અજયભાઈ પંડ્યા ઉંમર વર્ષ 22 રહે કોટડા જડોદર, તાલુકો નખત્રાણાવાળાઓ મળી આવતા તેમના કબજાની બોલેરો ગાડી ચેક કરતા ઇલેક્ટ્રિક મોટરો તથા અન્ય ઇલેક્ટ્રિક અને લોખંડની વસ્તુઓ મળી આવેલ. જેથી મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે આજથી 15-20 દિવસ પહેલા અમે ચારેય જણા તથા કૃપાલસિંહ નરપતસિંહ સોઢા રહે ખાનાયવાળો સાથે મળી આ મહિન્દ્ર બોલેરો ગાડી જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BY 0314 વાળી લઈને રવાપર ગામની સીમ વિસ્તારમાં આવેલ પવનચક્કીની બાજુમાં એક કન્ટેનરનું તાળું તોડી તેમાં રહેલ આ ઇલેક્ટ્રિક મોટરો તથા અન્ય ઇલેક્ટ્રિક સામાન તથા લોખંડના સામાનની ચોરી કરી આ સામાન લોડિંગ ગાડીમાં ફરી ખાંભલા ગામની સીમમાં સંતાડેલ હતો અને આ સામાન આજરોજ ભુજ બાજુ કોઈ ખરીદનાર મળેથી વેચાણ માટે જઈ રહેલ હોવાની હકીકત જણાવેલ. જે અંગે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમોને BNSS કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
મળી આવેલ મુદ્દામાલ: મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, રજિસ્ટ્રેશન નંબર GJ 12 BY 0314, કિંમત રૂપિયા 5 લાખ, પંખાવાળી ઇલેક્ટ્રિક મોટરો નંગ 4, નાની મોટી ઇલેક્ટ્રિક મોટરો નંગ 5, ચેઇન બ્લોક નંગ 1 તથા અન્ય ઇલેક્ટ્રિક સામાન અને લોખંડની વસ્તુઓ, જેની કુલ કિંમત રૂપિયા 47,300. પકડાયેલ આરોપી: હરદેવસિંહ ટપુભા સોઢા, ઉંમર વરસ 20, રહે ખાંભલા, તાલુકો નખત્રાણા. જયેન્દ્રસિંહ દિલુભા સોઢા, ઉંમર વરસ 22, રહે ખાંભલા, તાલુકો નખત્રાણા. રાણસિંહ બલવંતસિંહ સોઢા, ઉંમર વરસ 19, રહે સોઢા કેમ્પ, ખાનાય, તાલુકો અબડાસા. દર્શન અજયભાઈ પંડ્યા, ઉંમર વરસ 22, રહે કોટડા જડોદર, તાલુકો નખત્રાણા. પકડવાના બાકી આરોપી કૃપાલસિંહ નરપતસિંહ સોઢા, રહે ખાનાય.